જય દ્વારકાધીશ ને જય માતાજી મિત્રો. મિત્રો, આજે આપણે સનેડાથી ચણામાં જે આપણે દવાનો છંટકાવ કરવાનો છે, જે ઈયળ બાબતનો, એના વિશેની થોડીક તમને માહિતી આપવી છે. કેવો ગ્રેડ આપવો અને કેવી ઈયળની દવા આપવી કે જેથી કરી સસ્તી, સારી અને સો ટકા કોઈ જાતની ચણાની અંદર સાઈડ ઇફેક્ટ નહીં અને જબરજસ્ત આપણે રિઝલ્ટ ચડે એવી વસ્તુ તમને કેવી છે. આપણે લાંબુ વીડિયો નથી બનાવવું અને ટસ મિત્રો, સમજવા જેવી વસ્તુ એ છે કે તમે જે શરૂઆતથી આજે તો ચણા ઉગીને હમા નમા થઈને પંદર વીસ દીના મહિના દીના થઈને તો કોરાજનું લઈ લઈને ધોરો. હવે કોરાજનની દાખલા તરીકે જો સ્ટાન્ડર્ડ કંપનીની તમે લેતા હો તો આપણે એને કાંઈ વાંધો નથી. તમે અટાણે જે મૂરા બટકાવે છે, મા બાપ વિનાની કોરાજનું આવે છે, એવી બધી જે દવાઈઓ આવે છે કે જેની અંદર ઘણી બધી સાઈડ ઇફેક્ટો થાય છે, તમને હકીકતમાં ખબર હોતી નથી. પછી કાંઈક ને કાંઈક જેવા અનેક પ્રકારના રોગો જે આ બધા અત્યારે ચાલુ થયા ને, એ પછી આ બધા એમાંથી જ પેદા થતા હોય છે. ખરેખર એ બધા જે ટૂંકમાં બબુડા કહેવાય ને, બબુડા એવા તમે બહુ ઉપયોગ કરો છો. એના માટે આપણે આજ ભલામણ કરવી છે. જો મિત્રો, જે ઇમામેક્ટિન પાંચ ટકા મમરી જે આપણે વર્ષોથી પોકલેમના નામથી ઓળખીએ છીએ, ઇમામેક્ટિન પાંચ ટકા મમરી ચણા માટે બેસ્ટમાં બેસ્ટ વસ્તુ છે. આમ તો બધી પ્રકારની ઈયળ, પણ લીલી ઈયળ જે ચણામાં વધારે લાગતી હોય છે અને ચણામાં જે લીલી ઈયળ લાગે ને એના માટે બેસ્ટ વસ્તુ વિલોવડ કંપનીની છે. વિલોવડ વિલોવડ કંપનીની સ્ટાન્ડર્ડમાં સ્ટાન્ડર્ડ કંપની છે મિત્રો. અને દસ ગ્રામનું પ્રમાણ, એટલે ટૂંકમાં અઢીસો ગ્રામમાંથી પચીસ પંપ થતા હોય છે. હવે આની કિંમતની તમને વાત કરું ને તો પાંચસો રૂપિયાનું અઢીસો ગ્રામ આપણે એને બજારમાંથી આ ચડે છે. જો તમે લેવા જતા હોવ ને દાખલા તરીકે, જો હજી હું તમને એ કહી દઉં છું કે હું કોઈ જાહેરાત કરવા કે પ્રમોશન કરવા નથી નીકળો, હું જે ઉપયોગ કરું છું, છંટકાવ કરું છું, મને જે આવ્યું છે ને હું ત્યાંથી લઈ આવ્યો છું એ તમને કરું છું. પાંચસો રૂપિયામાં અઢીસો ગ્રામ વિલોવડ કંપનીનું, અને જવાબદારી સાથે કહું કે આપણે વાપરીએ છીએ, જબરજસ્ત આના રિઝલ્ટ એ છે. ઇમામેક્ટિનમાં નામ છે અત્યારે વિલોવડનું, ઇમામેક ઇમાક્ટોનું, બરોબર સ્ટાન્ડર્ડ વસ્તુ આવે છે. અને વીસ રૂપિયા પોંપ થાય, પચીસ પોંપ થાય અઢીસો ગ્રામમાંથી, પાંચસો રૂપિયા કિંમત એટલે વીસ રૂપિયાનો ટૂંકમાં પોંપ થાય. તો તમને તમારા બધા વિસ્તારની અંદર આ વસ્તુ જડતી હોય છે, ન જડે ને તો હું આમાં ભાઈ પિયુષભાઈના નંબર આપું છું, ત્યાંથી મગાવું, ત્યાંથી તમારે એનો સંપર્ક કરીને પૂછપરછ કરી લેવાની છૂટ છે. હવે એની સાથે દસ નવ સોળનો ગ્રેડ, જો આ વસ્તુ આખી અલગ છે એ હું તમને દેખાડું મિત્રો. આ આપણે અર્નેસ્ટા કંપનીનું અર્નેસ્ટા કંપનીનું છે, કંપની છે મહારાષ્ટ્ર નાસિકની કંપની છે મિત્રો, બરોબર, મહારાષ્ટ્રની કંપની. હવે અર્નેસ્ટા એટલે આ જે આપણે એડવાન્સ પેસ્ટિસાઇડનું એક ગ્રુપ જ છે, દસ નવ સોળ પ્લસ ટી. હવે હું તમને આની અંદર કહી દઉં, આ વસ્તુ એક આખી અલગ પ્રકારથી બનાવવામાં આવી છે અને બહુ જબરદસ્ત સારી વસ્તુ છે. આનો ઉપયોગ આપણે ફ્લાવરિંગ લાગતું હોય કે અથવા તો ફ્લાવરિંગ થોડા જાજુ વીસ પચીસ પચાસ ટકા લાગતી હોય ત્યારે આનો તમે ઉપયોગ કરી શકો છો. દસ ટકા નાઇટ્રોજન હોય છે, નવ ટકા ફોસ્ફરસ અને સોળ ટકા પોટાશ પ્યોરિટીમાં આવે છે. પોટાશ, ફોસ્ફરસ અને નાઇટ્રોજન ત્રણેયનું ટૂંકમાં જે બેલેન્સ રીતે કામ કરતું હોય છે એ બાબતનું છે. પ્લસ એની અંદર મિત્રો તેર ટકા જે કેલ્શિયમ ઓક્સાઇડ કરી અને ન્યુટ્રિશન આમાં નાખવામાં આવ્યું છે. કેલ્શિયમ ટૂંકમાં જે મહત્વની વસ્તુ અત્યારે છે ફ્લાવરિંગ સ્ટેજ ઉપર બેઠા પછી કે જ્યારે પોપટાનું બંધારણ થતું હોય ત્યારે ખૂબ જ મહત્વની વસ્તુ છે. કેલ્શિયમ છે ને છોડને મજબૂત, ડાળીઓને મજબૂત અને એ વસ્તુ વધારે પૂરતું કામ કરતું હોય છે. આની અંદર તેર ટકા કેલ્શિયમ આવી જાય છે, પ્લસ બે ટકા મેગ્નેશિયમ, બે ટકા સલ્ફર અને plus copper, zinc, iron, boron, manganese અને મોલિબેડમ આ સહિતના સિવાય બધાય માઇક્રોન્યુટ્રન આવી જાય છે. ટોટલી ગ્રેડ આની અંદર લખેલા આવે છે મિત્રો, કે જેટલા ટકા હોય છે ને એટલે બધું નીચે આમાં લાયસન્સ નંબર પણ લખેલા આવશે. એટલે કમ્પ્લીટ ગવર્મેન્ટ માન્ય છે, સ્ટાન્ડર્ડ કંપનીનું છે, દસ નવ સોળ અર્નેસ્ટાવાળાનું છે. આ પણ જો હું પિયુષભાઈ ત્યાંથી લઈ આવ્યો છું, તમારા વિસ્તારમાં તમને જડી જાય, ન જડે તો આનું પચાસ ગ્રામનું પ્રમાણ રાખવાનું હોય છે. પિયુષભાઈ પાસેથી તમારે મગાવવું હોય તો મગાવી શકો, કોઈ પણ પાકની અંદર આનો ઉપયોગ કરવો હોય તો. હવે આ પચાસ ગ્રામનું પ્રમાણ રાખવાનું હોય છે, એક કિલોમાંથી વીસ પંપ થતા હોય છે. અને આની કિંમતની વાત કરીએ ને મિત્રો, તો આપણે સાડા છસો રૂપિયામાં કિલો આવે છે. એટલે આની કાંઈ બહુ એટલી બધી કિંમત છે નહીં. અને આ બંનેની સાથે આપણે મિત્રો આપણું એટમ પાવર, આને તમે બધા ઓળખતા જ હશો. એટમ પાવરનો આપણે ચાલીસ ગ્રામ લેખે અત્યારે છંટકાવ કરીએ છીએ. અને આપણે એક વખત તો પાયામાં નાખી દીધું છે, અત્યારે છંટકાવ કરીએ છીએ. હજી એક વખત આનો છંટકાવ કરવો છે અને હજી એક વખત નાખવું છે. કેમ કે આ વસ્તુ છે ને મિત્રો, તમે બીજા ખાતરો આપણે વાપરીએ છીએ ને એના કરતાં નેચરલ વસ્તુ છે, રિઝલ્ટમાં જબરજસ્ત છે. આપણે એને રિઝલ્ટ જડે છે, આપણે નરી આંખે જોઈએ છીએ. અને જમીન બગાડવાનું નહીં, જમીન સુધારવાનું પણ કામ કરે છે મિત્રો. એટલે આ આ વસ્તુ આપણા માટે મહત્વની છે. હવે મિત્રો આની વિશે તમારે વધારે પૂછપરછ, બે જે ઇમામ મેક્ટો છે અને દસ નવ સોળની વધારે પૂછપરછ હોતી હોય તો નંબર નાખ્યા મેં અતિથિ એગ્રો પિયુષભાઈ વાળા, એની પાસેથી પૂછી પૂછપરછ કરી લેવાની છૂટ. અને હું તો એમ કહું છું કે હું જે તમને કોઈ પણ દવાનું કહેતો હોઉં, હું પણ પણ જ્યારે છંટકાવ કરતો હોઉં છું અને હું દવાનું કહેતો હોઉં છું, એ દવાનો તમે ઉપયોગ કરો ને મિત્રો, એટલે મારી પાસે પરફેક્ટ માહિતી સાથે અને મેં જે અભિપ્રાય લીધો હોય ને એની જ હું વાત કરતો હોઉં છું. અને જે તમારે છંટકાવ કરવો હોય તો તમે ખાલી અડધાની અંદર તમારે કોઈ પણ ખેતરમાં તમે કોઈ પણ પાક હોય ને દસ વીઘાનો હોય તમે પાંચ વીઘામાં એ વસ્તુનો ઉપયોગ કરો ને પાંચ વીઘામાં તમારે જે બીજો ઉપયોગ કરવો હોય એ કરજો. અને ક્યારેક એનું કેવું રિઝલ્ટ મળે છે ને વધારે એ વસ્તુનો અભિપ્રાય કરીને અને આપણે હાલવાનું થતું હોય છે. બાકી આપણે કોઈ એડવર્ટાઈઝ કે પ્રમોશન કરવાની વાત આમાં ક્યાંય થતી નથી, આપણે કરતા નથી, આપણે કરવું નથી. આપણો તો આપણો જે અનુભવ ખેડૂત તરીકે છે ને એ વસ્તુ કરવી છે. અને હવે આપણે દવા છાંટવા વળગીએ છીએ. તો અવનવા વીડિયો મિત્રો જોતા રહ્યો. જય જવાન, જય કિસાન.